નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કડકડતી ઠંડીમાં સામાન્ય લોકોની હાલત ખરાબ થઈ જાય છે. કાતિલ ઠંડીમાં જેટલા સ્વેટર પહેરો એટલા ઓછા પડે. આવામાં તમે ક્યારે વિચાર્યું છે કે આવી હાડ થીજવતી ઠંડીમાં સાધુ સંતો કપડાં વગર કેવી રીતે રહેતા હશે? નાગા સાધુઓ હંમેશા કપડાં વગર જ નજર આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ભલે કોઈ પણ મોસમ હોય, તેમના શરીર પર વસ્ત્રો નથી હોતા, તો કડાકાની ઠંડીમાં તેઓ કેવી રીતે જીવતા હશે? નાગા સાધુઓ દરેક મોસમમાં કપડાં વગર જ રહે છે. આવો સવાલ છે કે કાતિલ ઠંડીમાં નાગા સાધુઓ કેવી રીતે રહે છે? જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઠંડીથી બચવા માટે નાગા સાધુઓ ત્રણ પ્રકારના યોગ કરે છે. તેઓ પોતાના વિચારો અને ખાણીપીણી પર સંયમ રાખે છે. તેઓ પોતાના શરીર પર ધૂણી અથવા ભસ્મ લપેટીને ફરે છે. તેમને ઠંડી ન લાગવી એ એક અભ્યાસનો વિષય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નાગા સાધુઓ અભ્યાસથી પોતાના શરીરને ઠંડીની અનુકૂળ બનાવી શકે છે. નાગા સાધુઓ બાહ્ય ચીજો પણ આડંબર માને છે અને આમ તેઓ ઠંડીમાં પોતાના શરીરને સાચવે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.